મુન્દ્રામાં ભાજપના કાર્યાલયના ઉદઘાટનમાં મુન્દ્રા ક્ષત્રિય સમાજનો ઉગ્ર વિરોધ સામે આવ્યો. મુન્દ્રા ભાજપના કાર્યાલયના ઉદઘાટન વખતે ક્ષત્રિય સમાજના યુવાનો કાર્યાલયના ઉદઘાટનમાં ધસી ગયા હતા. રૂપાલા હાય હાયનો નારો લગાવ્યો હતો અને યુવાનોમાં ભાજપ સામે ઉગ્ર વિરોધ દેખાયો હતો. મુન્દ્રા પોલીસ અને ક્ષત્રિય સમાજના યુવાનો સામસામે આવી ગયા હતા, જેમાં કચ્છ, ગુજરાત તેમજ દેશભરમાં રૂપાલાની ટિપ્પણીનો વિરોધ હવે ભાજપ સામે ઉગ્ર બન્યો છે. આ વિરોધની આગમાં લોકસભાની ચૂંટણીમાં ભાજપને મોટું નુકસાન કરશે તેવું દેખાઈ રહ્યું છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.